આજરોજ તારીખ 1/9/2025ના રોજ અંજાર એસ ટી બસ સ્ટેશન મધ્યે સવારના અંદાજિત 11 વાગે અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે બે એસટી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કચ્છ જિલ્લામાં નવી બસો ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી રહી છે, તે અંતર્ગત અંજાર ડેપોને બે નવી એક્સપ્રેસ બસ ફાળવવામાં આવી છે. આ બસનો રૂટ અંજારથી ગાંધીધામથી નારાયણ સરોવરથી દ્વારકાનો રહેશે. અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે શ્રીફળ વધારીને શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હરીઝંડી દેખાડીને બસને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. અંજારના એસટી ડેપો મેનેજર HR સામડાએ ધારાસભ્યનું બુકે દ્વારા સ્વાગત કર્યું હતું. અંજાર વિભાગને બે બસો ફાળવવા બદલ વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ધારાસભ્યએ આભાર વ્યક્ત કર્યો હતો. લોકોની સુખાકારીમાં વધારો થશે અને મુસાફરીમાં વધુ સગવડ ઊભી થશે એવી વાત ધારાસભ્યએ કરી હતી. આજના આ કાર્યક્રમમાં અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, કચ્છ જિલ્લા પંચાયત સદસ્ય મ્યાજરભાઈ છાંગા, અંજાર શહેર ભાજપના પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, નગરપાલિકાના ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભૂરાભાઈ છાંગા, અંજાર નગરપાલિકાના કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર, કાઉન્સિલરોમાં લીલાવતીબેન પ્રજાપતિ, વિજયભાઈ પલણ, જયેન્દ્રસિંહ જાડેજા, મામદ હુસેન સૈયદ, અંજાર શહેર ભાજપના મહામંત્રીઓ અશ્વિનભાઈ સોરઠિયા અને કૃપાલસિંહ રાણા, તાલુકાના મહામંત્રી કાનજીભાઈ આહિર, બલરામભાઈ જેઠવા, મજીદભાઈ રાયમા, અલ્પેશભાઈ દરજી, જયશ્રીબેન મહેતા, મંજુબેન ચૌહાણ, નજમાબેન બાયડ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. એસટી ડેપો મેનેજરના માર્ગદર્શન હેઠળ કૌશિકભાઈ પટેલ, રાજેન્દ્રભાઈ ચૌહાણ સહિતના એસટી વિભાગના કર્મચારીઓએ સમગ્ર આયોજનની વ્યવસ્થા સંભાળી હતી.
મારું નામ HR Samda, depot manager ST Anjar. આજરોજ રાજ્ય સરકારશ્રી દ્વારા બે નવીન બસો અંજાર ડેપોને ફાળવેલ. આ બે નવીન બસો અંજાર વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા દ્વારા આ બે બસોનું લોકાર્પણ કરવામાં આવેલ. આ બે બસો ગુજરાતના બે પવિત્ર યાત્રાધામ એટલે કે નારાયણ સરોવર કોટેશ્વરથી લઈ અને દ્વારકા એનું સંચાલન થશે, જેનો રૂટ અંજારથી લઈ અને ગાંધીધામ જશે, ગાંધીધામથી નારાયણ સરોવર કોટેશ્વર જશે, કોટેશ્વરથી દ્વારકા સંચાલન થશે અને દ્વારકાથી ફરી અંજાર ઓપરેટ થશે. આમ આ ખૂબ આ લાંબા અંતરની યાત્રામાં રાજ્ય સરકારશ્રી દ્વારા બે નવીન બસો ફાળવી અંજારના અને કચ્છના મુસાફરો માટે ખૂબ સારી સુવિધા પૂરી પાડેલ છે. આ અગાઉ ગયા અઠવાડિયામાં પણ રાજ્ય સરકારશ્રી દ્વારા બે નવીન બસો ફાળવવામાં આવેલ હતી, જે બસો અંજારથી ભુજ લોકલ રૂટ તેમજ ભુજથી પછી મહેસાણા એમ એક્સપ્રેસ રૂટ આપેલ છે અને બીજું ત્યાંથી મહેસાણાથી અંજાર આવશે. આમ કુલ બે બસો મહેસાણા ભુજ રૂટમાં તેમજ આજ રોજ બે નવીન બસો અંજારથી ગાંધીધામ, ગાંધીધામથી દ્વારકા અને દ્વારકા થી અંજાર, આમ કુલ ચાર બસો રાજ્ય સરકારશ્રી દ્વારા અંજાર ડેપોને ફાળવેલ છે. આમ આ ચાર બસોનો સમાવેશ અંજાર ડેપોમાં થતાં કુલ 48 બસોનો કાફલો થશે, જેનાથી દરરોજ દૈનિક 19,000 જેટલા કિલોમીટર અંજાર ડેપો દ્વારા ઓપરેટ કરવામાં આવે છે, જેમાં 190 જેટલી ટ્રીપો છે અને 43 જેટલા શિડ્યુલો છે. આમ દિવસે ને દિવસે આ ડેપો મધ્યે ટ્રીપોમાં અને વાહનોમાં વધારો થતો જાય છે અને આમ પબ્લિકને પણ આ બસ સુવિધાથી ઘણો જ ફાયદો થાય છે.
ગુજરાત સરકાર દ્વારા મુસાફરોની પરિવહન સુવિધા, એસટીની સેવા અને એની ગુણવત્તામાં વધારો કરવાના ભાગરૂપે રાજ્ય સરકારની જે એક પ્રકારની નીતિ રહી છે, પ્રવાસધામ, પર્યટનધામ, યાત્રાધામોને જોડીને યાત્રા કરતા લોકોની સુવિધામાં કઈ રીતે વધારો થાય અને સરળતાથી યાત્રા પ્રવાસ કરી શકે, એના ભાગરૂપે આજે અંજાર ડેપોને રાજ્ય સરકાર દ્વારા જે બે નવી એસટી બસોની ફાળવણી કરવામાં આવી છે, એ નવી બસો પણ જે રૂટ પસંદ કરવામાં આવ્યો છે એ રૂટ છે અંજાર ગાંધીધામ નાળ સરોવરથી દ્વારકા. એ નાળ સરોવર યાત્રાધામ કચ્છનું અને દ્વારકા એ સમગ્ર દેશની પરંતુ સમગ્ર વિશ્વ માટે આસ્થાનું કેન્દ્ર છે. એ નાળ સરોવરથી દ્વારકાને જોડતો આ નવો એસટી રૂટ જે પસંદ કરવામાં આવ્યો છે, રાજ્ય સરકારને તમામ જનતા વતીથી, મુસાફરો વતીથી, મોટરિંગ પબ્લિક વતીથી તમામનો હૃદયપૂર્વકનો રાજ્ય સરકારનો આભાર માનું છું. આવતા દિવસોમાં પણ આ જ પ્રકારે સેવાઓ વિસ્તરતી રહે અને અંજાર ડેપો જે રીતે ગુણવત્તાયુક્ત સેવાઓ માટે જાણીતો છે એ સેવાઓ પણ એમની વધુ વિસ્તરે અને વધુમાં વધુ લોકો એસટીનો ઉપયોગ કરે એવી ચોક્કસપણે અભ્યર્થના સાથે અસ્તુ.